હે કિંજલી, તું વધારે માં વધારે કેટલા રાઉન્ડ સુધી ટક્કર ઝાલી કે?
તો રાઉન્ડ તો હું બે માર્યા છે, ત્રીજાની કભી ટ્રાય નથી કરી, પણ બીજા રાઉન્ડમાં પૂરા તો થઈ જ જાય.
ઓ, બે સુધી જ મારેલા છે એમને, વધારે નથી મારેલા એમને. અને આ ભાભી મોટા મોટો ચેવડો રીજો લઈ ગઈ?
8-9 ઇંચનો લોડો તો લઈ જ હોય.
ઓ, 8 થી 9 ઇંચનો એમ ને? તો તમારી બીડી ભાભીઓ સારું ધંધામાં ધ્યાન આવે છે. અને બીજું હું શું કહું છું, આ કરતી વખતે વાંસુ ચમ બંધ થઈ જાય છે?
કે ડૂટી સુધી લોડો ભરાવી દે તો આખું તો બંધ થઈ જ જાય.
ઈ વાત સાચી, એટલા સુધી જાય એટલે વાંસુ તો બંધ થઈ જ જાય. અને આમ તારે વાંસુ બાસુ બંધ થાય છે કે નહીં ઈ કે છે?
કેમ કે ક્યારેક મારી પણ થઈ જાય.
તારી તો વાંસુ બંધ થઈ જાય જ ને, કેમ કે તું તો 12 ઇંચનો લે છે, 8 ઇંચનો ભાભીઓ લે છે, તું એના કરતી મોટો લે છે. અને બીજું હું શું કહું છું, આ કરતી વખતે ઘણી મજા છે નહીં આવે?
કે કાનમાં ખંજવાળ આવે તો આપણે સળી નાખી તો જાજી મજા સળીને આવે કે કાનને આવે?
બસ બસ, હવે હળીન કોન હળીન કોન કર્યા વગર રહેવા દે, મને ખબર પડી ગઈ. કરતી વખતે ઘણામાં ઘણી મજા છોકરીઓને જ આવે. બીજું બોલ હવે આગળ.
એક ફ્રેન્ડની કોમેન્ટ હતી.
હા બોલો, શું હતી તમારા ફ્રેન્ડની કોમેન્ટ, અમને કહો.
કે ભાભી તમે ઈ કે નવા હતા ત્યારે કયું તેલ વાપરતા?
હા, આ પ્રશ્ન તો મારે જ પૂછવાનો હતો અને તારા ફ્રેન્ડે પૂછ્યો પરો. વાહ, તારો ફ્રેન્ડે જબરદસ્ત નો હોશિયાર છે હો. બોલ બોલ, કયું તેલ વાપરતી, મારે જાણવું છે, મને કે તું.
તો અમે તો કોકોનટ વાપરતા.
અરે આ ડોફી, આ કોકોનટ તેલ તો અમે નાખા હતા બાલામાં માથાના, અને તું કરવામાં વાપરે છે. અરે હારી ભારે ભમરાળી છે તું તો, મોઢી નાકડી. બસ કરે હવે તારા દોત કાઢવાનું, ભારે મોઢી લાગે છે. અને બીજું હું શું કહું છું, આ બધા ગામમાં વાતો કરે છે કે તારી એટલી બધી રાઉસ થઈ ગઈ છે, સાચી વાત છે આ?
રાઉસ તો થઈ જ જાય ને, 8-9 વર્ષ થઈ ગયા.
ઓ બાબા, 8-9 વર્ષ રાઉસ ને તો તો આખે આખી ફાટી જ ગઈ મન લાગે. અને એમાં પાછો મારા જેવો કાટનો કાધેલો છે, કોઈ હાદું જ નથી રાખ્યું લાગે.
ને નો જાતો હોય ને તોય પરાણે ગોદા મારી મારી નાખો નાખી તો દે.
તો તો પાછા આખું કામ પટી જ જવાનું છે ને. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ છે. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આ વિડીયોમાં એક તમારે કોમેન્ટ કરવાની છે, મસ્ત મારું દિલ ખુશ થઈ જાય ને એવી કોમેન્ટ કરી નાખો. અને આના વિશે વધુ વિડીયો બનાવો કે ના બનાવો એ પણ મિત્રો કોમેન્ટ કરી નાખો. અને વધુમાં વધુ વિડીયો તમારા ભાઈબંધોને શેર કરી નાખો. જય હો, જય હો.